સુરત જિલ્લાના માંડવી તાલુકામાં ધર્માંતર અને ચર્ચ બાંધકામને લઈને વિવાદ ઊભો થયો છે. ગામતળાવ બુજરંગ ગામના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ખ્રિસ્તી ધર્મને લગતી પ્રવૃત્તિઓ બંધ કરવા માટે માંડવીના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગ્રામજનોએ આ પ્રવૃત્તિઓથી ગામની શાંતિ અને સંસ્કૃતિને ખતરો હોવાનું જણાવ્યું છે. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા માંડવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી કે ગામ આદિવાસી બહુલ છે અને વર્ષોથી સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં વસવાટ કરે છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી સરકારી જમીન અથવા તો સરકારી આવાસની જમીન પર ચર્ચ બાંધવાની ચર્ચાઓ ચાલી રહી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ કોઈપણ પ્રકારની કલેક્ટર કક્ષાની મંજૂરી વિના ચર્ચ બાંધવાની ચળવળ ચાલી રહી છે. આવેદનમાં એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે વટલાયેલા ખ્રિસ્તી આગેવાનો અને સંસ્થા દ્વારા નિયમિત મિટિંગો યોજીને ભોળા આદિવાસીઓને લોભ લાલચ આપીને ગેરકાયદેસર ધર્માંતર કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. ગ્રામજનોએ સ્પષ્ટ જણાવ્યું છે કે ગામના સરકારી ચોપડે નોંધાયેલા ખ્રિસ્તી ધર્મના એક પણ વ્યક્તિ નથી અને આવા બાંધકામ તથા કાર્યક્રમોથી ગામની શાંતિ ભંગ થવાની ભીતિ છે. નાતાલ સહિત ખ્રિસ્તી ધર્મને લગતા કોઈપણ કાર્યક્રમો યોજવામાં ન આવે અને સંભવિત ધર્માંતરણની પ્રવૃત્તિઓ અટકાવવામાં તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જી, મારું નામ છે જગદીશભાઈ ચૌધરી. આજે ગામતળાવ બુજરંગ ગામમાંથી અમે એક આવેદનપત્ર પ્રાંત સાહેબને આપવા માટે આવ્યા હતા. એમનું કારણ એવું હતું કે ત્યાં જે સરકારી આવાસો ફાળવવામાં આવેલા છે એ જગ્યા પર કમલેશભાઈ હળપતિ નામના ઈસમ જે છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં કાર્યરત થઈને ગામના લોકોને ભોળવે છે, ખ્રિસ્તી ધર્મમાં વટલાવે છે અને એમનું જે કાર્ય છે સતત ચાલે છે. એમના લીધે ગામમાં હજુ સુધી કોઈ ઝઘડા કે બોલીચાલ થઈ નહીં હતી ને એમના લીધે હવે ગામમાં ઘણો બધો બદલાવ આવી ગયો છે. એના માટે અમારે આજે એ પ્રવૃત્તિ જે થઈ રહી છે અટકે એના માટે અમે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. હા, એમનું નામ છે કાળીદાસભાઈ મગનભાઈ હળપતિ. અમે એવું એમનું જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે અટકે એના માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. એવું અટકી જાય તો વધારે સારું છે, નહીં તો અમે ભગવાન બિરસા મુંડાની જેમ ઉલગુલાન કરીશું. જય હિન્દ.
એમના દ્વારા કયા પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે?
એમની પ્રવૃત્તિમાં ધર્માંતરણ જ કરવામાં આવેલો છે ને એ જે આવાસો છે કોઈ બીજાના છે અને બીજી જગ્યાએ એ લોકો હાલમાં ચર્ચ બનાવવાની ગણતરી ચાલી રહી છે. એના માટે અમે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.
એક સરકારી નોકરી ધરાવે.
Ishwar Solanki, Divyang news, Mandvi, Surat.